જરૂરી નથી કે સારી વાતો કરવાવાળા બધા માણસો લોકો સારા જ હોય. ચતુરાઈ, હોશિયારી અને છેતરપિંડીને જ આજકાલના જમાનામાં હોશિયારી કહેવામાં આવે છે. માન્યું કે સંબંધોને તોડી દેવા એ ખોટું છે, પણ એનાથી વધારે એ ખોટું છે કે ખોટા સંબંધોને જોડી રાખવા. સાચા સંબંધોને કોઈ દિવસ તોડી ના દેતા. જો તમને પસંદ ના આવતા હોય તો ત્યાં જ તમે છોડી દેજો. આપણે સંબંધ બધાથી રાખીએ છીએ, પણ સ્વાર્થ ખાતર નહીં. સાપના દાંતમાં અને વીછીના દાંતમાં અને માણસના મનમાં કેટલું ઝેર ભરેલું હોય છે એ કોઈ નથી બતાવી શકતું. આ જમાનામાં પહેલાં તમને છેતરવામાં આવશે અને પછી તમને લાચારીઓ ગણાવવામાં આવશે. પ્રેમ એનાથી વધારે નથી થતું કે જેની સાથે રહી શકાય છે. પ્રેમ તો એનાથી વધારે થઈ જાય છે કે જેના વગર રહી શકાતું નથી. કાશ બનાવવાવાળાએ એ પણ થોડીક વધારે હોશિયારી બતાવી હોત તો માણસ થોડા અને માણસાઈ થોડીક વધારે બનાવી હોત. સમસ્યા જો આપણાઓથી હોય તો સમાધાન શોધવું પડે, ન્યાય નહીં. ન્યાયમાં એક જ ખુશ હોય છે અને સમાધાનમાં બંને જણા ખુશ હોય છે. જ્યારે પણ તમે પોતાને તૂટેલા મહેસૂસ કરો ત્યારે ગભરાશો નહીં. ઉપરવાળો તમારો ઇસ્તેમાલ કોઈ મોટી વસ્તુ માટે કરી રહ્યો છે. પ્રાર્થના રોજ કરો, કેમ કે લોકોની વાતો કરવાથી વધારે સરળ છે ભગવાનની વાતો કરવી. કોઈને પણ આપણું દુઃખ અને ખુશી ના દેખાડવી જોઈએ, કેમ કે તમારી ખુશી ઉપર લોકો નજર અને દુઃખ ઉપર મીઠું લગાડી જાય છે. આવા જ મોટિવેશનલ વીડિયો સાંભળવા હોય તો મારી ચેનલને આજે જ સબસ્ક્રાઈબ કરો.